Moment computer education દ્વારા દરેક સરકારી ભરતી માટે માન્ય સર્ટિફિકેટ આપવામાં આવે છે. હવે નવી બેચ 1 જુલાઈથી શરૂ થાય છે, તો આજે જ સંપર્ક કરો મોમેન્ટ કોમ્પ્યુટર એજ્યુકેશન, તિરુપતિ બજાર, CN કોલેજની સામે, વિસનગર.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત ડીડી કન્યા વિદ્યાલય ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024-25ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી હાજર રહ્યા હતા અને તેમની સાથે અન્ય મહેમાનોમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ, સીઆરસીના લાયઝન અધિકારી રાવલ પૂર્વીબેન, પાલિકાના સભ્યો શ્રીમતી પીનાબેન શાહ અને ચાર્મીબેન પટેલ તેમજ મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના મંત્રી નિકેતુભાઈ મણિયાર, ઉપપ્રમુખ યોગેશભાઈ મણિયાર અને ટ્રસ્ટી રાકેશભાઈ મણિયાર તથા શાળાના આચાર્ય જિગીશાબેન પટેલ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત શાળાના આચાર્ય જિગીશાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત શાળાની વિદ્યાર્થિનીઓએ પુસ્તક દ્વારા કર્યું હતું. ડીડી કન્યા વિદ્યાલયમાં ધોરણ 9 અને 11માં દાખલ થયેલ વિદ્યાર્થિનીઓને નોટબુક અને ચોપડા આપીને પ્રવેશોત્સવ કરાવ્યો હતો. આજના પ્રસંગે ઉપસ્થિત મુખ્ય મહેમાન પાર્થ ત્રિવેદીએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
આમ તો આ પ્રવેશોત્સવનો આજે ત્રીજો અને અંતિમ દિવસ અને અંતિમ સેશન, એટલે તમારો પ્રવેશ ઉત્સવ અને અમારો સમાપન ઉત્સવ.
અને અમારા માટે તો, નગરપાલિકા પરિવાર માટે તો ખુશીની વાત એટલા માટે કે આપણું સરકારી કર્મચારી હોય ને, નિવૃત્તિની ઉંમર એવું જ છે, શિક્ષકોમાં પણ ઘણા એવું હોય, નિવૃત્તિ ઘર આંગણે થાય તો વધુ સારું. એમ અમારા પ્રસંગનું સમાપન અમારું જે બીજું ઘર છે સામે એની નજીક જ થયું. એટલે ખાસ તો અમે અમારા નગરપાલિકા પરિવારે આજે ઉત્સાહભેર અહીંયા આવ્યા છીએ. હવે ખાસ ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓ, એમાં જે શહેરી વિસ્તારમાં આવેલી છે એમના માટે આપણે ટ્રસ્ટી મંડળને અને તમામ શિક્ષકોએ અને અમારી નગરપાલિકાની ટીમે પણ આ એક ધ્યાનમાં લેવાની બાબત છે કે આપણે બધા તાલુકા સ્તરે, ખાસ આ શહેર સ્તરે ક્યાંક ને ક્યાંક સરકારનું પ્રતિનિધિત્વ કરીએ છીએ. ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓ, એમાંય ખાસ શહેરોમાં જે વસેલી છે એમની સીધી સ્પર્ધા ખાનગી શાળાઓ સાથે છે. અને મેં 3 દિવસના આ કાર્યક્રમમાં લગભગ આ મારી 10મી સ્કૂલ છે, આગળની 9 સ્કૂલોમાં એમાંય જે ગામડામાં વસેલી છે એમાં મેં માર્ક કર્યું એ લોકોનું સ્તર અને એ લોકોની બાળકોનો પ્રવેશ રેશિયો શહેરો કરતાં વધી રહ્યો છે. એ એક હકારાત્મક બાબત છે કે ગાંધીજીએ કહેલું હતું કે આપણું ભારત ગામડામાં વસે છે, પણ ધીમે ધીમે હવે શહેરોમાં આવવા માંડ્યું છે. તો આપણે જે ગતિ માઇગ્રેશનની છે તો એને એજ્યુકેશન લેવલે એ ગતિને જાળવી રાખવાની છે. આપણા ઉપર એક રિસ્પોન્સિબિલિટી વધી રહી છે દિવસે દિવસે. અહીં બેઠેલા તમામ શિક્ષકો, ટ્રસ્ટી મંડળ અને મારી ટીમ, આ બધાને લાગુ પડે છે કે આપણી હવે જવાબદારી વધી ગઈ છે. માઇગ્રેશન સિટી તરફ વધી રહ્યું છે અને બધા પરિવારો એવા હોતા નથી આર્થિક રીતે સક્ષમ કે ખાનગી શાળામાં પોતાના બાળકોને ભણાવે. અને એવું પણ નથી કે ફક્ત એમની આર્થિક પરિસ્થિતિના ભોગે જે સરકારી શાળાઓમાં આવે છે. આજે પણ એમનો ભરોસો આપણી ઉપર રહેલો છે, એ ભરોસાને આપણે કાયમ રાખવાનો છે. એટલે આપણા એફર્ટ્સ ઓછા ના થવા જોઈએ. અને ઓછા શું કામ થાય? આજે આરોગ્યની પણ ચિંતા સરકાર તરફથી એટલી કરવામાં આવે છે. ટેકનોલોજીકલ, આજે ઇન્ડસ્ટ્રી 4.0 નો યુગ છે. આજે ખિસ્સામાં ભરેલી બે પેનનો ઉપયોગ દિવસમાં કેટલી વાર થાય છે ખ્યાલ નથી, પણ પેલા ડિજિટલ સાઇનનો ઉપયોગ કેટલી વાર થાય છે મને ખબર છે. એટલે અમારા ક્ષેત્રમાં અને સૌથી વધારે તો એજ્યુકેશન ક્ષેત્રમાં વધારેમાં વધારે દિવસે દિવસે ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. સ્માર્ટ બોર્ડ, કોમ્પ્યુટર, તો એ જે પ્રવાહ છે એમાં આપણા સ્કૂલના બાળકો એ જળવાઈ રહેવા જોઈએ અને એ સતત એનાથી અવગત રહેવા જોઈએ. એવું ના થવું જોઈએ કે આપણા સાધનો કે આપણને જે વસ્તુઓ ફાળવી છે એ બધું એમના એમ ખંડેર હાલતમાં રહે અને આપણું બાળક એમાંથી સંસાધનોને પૂરેપૂરું પરિચિત પણ ના થઈ શકે.
જ્યારે શાળાની વિદ્યાર્થીનીએ આજના જમાનામાં બેટી બચાવો અને બેટી પઢાઓ અભિયાન વિશે સુંદર વક્તવ્ય આપ્યું હતું. અંતમાં કાર્યક્રમની આભાર વિધિ શિક્ષક સબ્બીરભાઈએ કરી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number 99988 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.